જય અંબા, જય ખંભલાઈમાં. આજે વીસ એપ્રિલ બે હજાર પચીસ અને સૂર્યદિન રવિવાર, બપોરના સવા અગિયાર થવા આવ્યા છે સવારના. હમણાં જ ચંડીપાઠનો એક સકરાદીનો અધ્યાય પૂરો કર્યો. આજથી એવું નક્કી કરેલું છે કે રવિવારે અને રજાના દિવસોમાં સવારે ચાર પાઠ કરશે અને સાંજે બે પાઠ. દરરોજ એવું કરે છે કે સવારે ત્રણ પાઠ અને સાંજે ત્રણ પાઠ. એટલા માટે કે આપણા આપણા પરિવારના મિત્રો, ભાઈઓ બહેનો આવતા હોય તેમને દર્શનનો લાભ મળે તો સવારે ચાર પાઠ રવિવારે અને રજાના દિવસે, અને બાકીના દિવસોમાં અને બાકી સાંજે બે પાઠ, એટલે બધા એના દર્શન કરી શકે. તેનો અવશ્ય લાભ લેજો. ફરી એકવાર એક બોધ કથા સાથે શરૂઆત કરી, મજા આવે અને આપણને રસ જળવાઈ રહે. આપણે નાના હતા ત્યારે આપણી મમ્મી આપણને રાત્રે એ નવી નવી વાર્તાઓ કહેતી. સુશીલા બા પાસે મેં લગભગ હજાર જેટલી વાર્તા સાંભળેલી છે. એમાંની અમુક વાર્તાઓ હું તમારી સાથે શેર કરું છું. તો એક ગામમાં એક સરસ નગર શેઠ રહેતા હતા, ખૂબ ધનવાન, અતિ પૈસાદાર, એ અને એની પત્ની. અને સરસ પતિ જેટલા સંત મહાત્માઓ આવે એની સેવા કરે, મંદિરોમાં દાન પુણ્ય કરે અને ધર્મ પરાયણ આખો પરિવાર. એક દિવસ એક સંત વિચરતા વિચરતા આવ્યા ગામમાં અને ગામમાં કોકને પૂછ્યું કે ગામમાં એવું કોઈ ઘર ખરું કે જ્યાં મને આશ્રય મળે? તો કે હા ભાઈ, આ ફલાણા શેઠનું ઘર છે, તમે ત્યાં જાઓ, ત્યાં તમને ભોજન પ્રસાદ મળી જશે. એટલે મહારાજ શ્રી એમના ઘરે પધાર્યા, પતિ પત્ની હૃદયથી એમને આવકાર્યા અને પછી બેસાડીને જમાડવાનું કરતા હતા. ત્યાં શેઠને કોકનો ફોન આવ્યો. એટલે શેઠ દુકાને પાંચ મિનિટ હમણાં આવું છું, તું મહારાજશ્રીને જમાડજે. એટલે શેઠ ગયા દુકાને. મહારાજશ્રીને થયું આટલી દોમદોમ સાહેબી છે તો થોડીક પૂછવું તો ખરા કે કેટલા પુણ્યાત્મા છે, શું છે, જેની ઘરે હું અન્ન લઉં છું, અન્ન એવો ઓડકાર. તો જેની ઘરે હું અન્ન અન્ન પણ આપણે જેની તેની ઘરે જમવા ન જવું જોઈએ, કેમ કે આપણે જેનું અન્ન આપણા પે અન્નને બહુ મહત્ત્વ આપવાની જરૂર છે. જેનું અન્ન આપણા પેટમાં જાય એમાંથી જ લોહી બને, એમાંથી સ્પર્મ બને, ઓવમ બને, એમાંથી નવી પ્રોગેની, નવો ગર્ભ, નવું બાળક બને. તો અન્નનો અન્નનો દાણો એક જમીનમાં વાવીએ છીએ અને હજારો દાણા ઉગે છે, એમ અન્નનું આપણા શરીરમાં અતિ મહત્વ છે. તો મહારાજશ્રીને હું પૂછું તો ખરું કે હું કયા ઘરે જમું છું? એટલે બેનને પૂછ્યું કે ભાઈ, તમારે આટલી બધી સંપત્તિ સરસ છે, શેઠની આવક શું? તો કે શેઠ મહિને લાખ રૂપિયા આરામથી કમાઈ, અમે લાખોપતિ છીએ. અને લાખ રૂપિયા એ જમાનામાં આજથી હજાર વર્ષ પહેલાં તો લાખ રૂપિયા આજના અબજો રૂપિયા કહેવાય. ઓકે, અને તમારે સંતતિમાં શું? તો કે અમારે ચાર દીકરા છે અને અમે બહુ ભર્યું ભાર્યું કુટુંબ છે, સરસ મજાનું, અને બહુ સરસ જીવન અમે જીવીએ છીએ. તો કે સારું, વેરી ગુડ. એટલે એમ થયું કે ના, સુખી કુટુંબ છે તો મારે અહીં પ્રસાદ લેવામાં વાંધો નથી. થોડીક વાર જમી લીધું, બધું પતી ગયું. પછી શેઠની આવ્યા અને શેઠને મહારાજે કીધું તમે મને હવે મૂકી જાઓ, મારે જવું છે. એટલે શેઠ એને મૂકવા ગયા. રસ્તામાં મહારાજશ્રીને થયું હું સત્ય પણ જોઈ લઉં કે સત્ય કેટલું છે. એટલે એને પ્રશ્ન એણે મહારાજશ્રીને ઓલા વેપારીને પૂછ્યા કે શેઠ, તમારે સંપત્તિ કેટલી, કેટલો આવક છે તમારી મહિને? તો કે મારી આવક દર મહિને પચીસ હજાર રૂપિયા.
એટલે મહારાજશ્રીને થયું કે એની પત્ની તો લાખ રૂપિયા કહેતી અને આ ભાઈ પચીસ હજાર કહે છે, વાક્યમાં ફેરફાર છે. અને બાળકો કેટલા? તો કે મારે એક દીકરો છે. મહારાજશ્રીને થયું પત્ની તો કહેતી ચાર દીકરા છે, આટલું બધું કેમ? તો કે વાંધો નહીં. પછી પૂછ્યું તો તમારી આયુષ્ય સેટ, તમારી ઉંમર કેવડી? તો કે હું ચાલીસ વર્ષનો થયો. મહારાજ થયું ભાઈ સિત્તેર વર્ષના પંચોતેર વર્ષના દેખાય છે અને ચાલીસ વર્ષ કહે છે, તો માણસ કદાચ આવક છુપાવે, કદાચ સંતતિ છુપાવે, પણ આયુષ્ય ઉંમર છુપાવે એ તો દેખાય જ જવાની છે, તો એ આવું કેમ બોલે છે? પછી મહારાજ છે કીધું ભાઈ હું તારી ઘરે તારી પત્નીને મેં પૂછ્યું જ તું આ બંને પ્રશ્ન, તો એણે તો કંઈક જવાબ જુદો આપ્યો, તો એણે કીધું લાખ રૂપિયાની આવક છે. તો કે એની વાત સાચી છે, મારે આવક લાખ રૂપિયાની છે, મારે ચાર દીકરા જ છે, પણ એમાંનો એક જ દીકરો એવો છે કે જે ધર્મ કાર્યમાં જોડાયેલો હોય છે, સતત સંતોની સેવા કરે છે, ભગવાનના કાર્યમાં જોડાયેલો હોય છે, નાના મોટિયા મોટા કંઈ અનુષ્ઠાનો થાય, દાન પુણ્યનો કંઈ વારો આવે તો એ પહેલા અગ્રક્રમે હોય છે. બાકીના ત્રણ એમાં કોઈ દિવસ ધર્મના માર્ગે વળેલા નથી, બિલકુલ ઈશ્વરનું નામ નથી લેતા, ભગવાનમાં માનતા નથી અને મારું કહેલું પણ માનતા નથી. તો એક જ દીકરો કહેવાય ને, બાકીના ત્રણ દીકરા તો શું કરવાના? કૌરવોને પણ સો બાળકો હતા, તો એવા તો મારે એક જ બાળક છે, એક જ દીકરો છે એમ કહેવાય, સુપુત્ર. તો પછી કે તું એમ તારી પત્ની કીધી કે લાખ રૂપિયાની આવક છે, તો કે હા મારી લાખ રૂપિયાની જ આવક છે, પણ મને મારા એક મિત્રએ, મારા એક સ્નેહી હતા, એણે કીધેલું કે જે આવક થાય એમાંથી પચીસ ટકા આપણે ધર્મ કાર્યમાં વાપરવું જોઈએ. તો હું પચીસ ટકા એટલે કે પચીસ હજાર રૂપિયા ધર્મ કાર્યમાં વાપરું છું, તો બાકીના જે પંચોતેર હજાર હું વાપરું છું એ તો હું વેડફી નાખું છું. આ જે પચીસ હજાર રૂપિયા હું ધર્મ કાર્યમાં વાપરું છું એ હું વાવું છું, ભવિષ્યમાં એ મારી આવક છે, એ ઇન્વેસ્ટ છે, ઇન્વેસ્ટમેન્ટ છે, મારું એક્સપેન્ડિચર નથી, એ જ મારી આવક છે. તો પચીસ હજારની જ આવક થઈ. તો કે ત્રીજો પ્રશ્ન કે તું દેખાશ તો સિત્તેર પંચોતેર વર્ષનો ને તે કીધા ચાલીસ વર્ષ, આવું કેમ? તો કે મારી ઉંમર પંચોતેર વર્ષ જ છે, પણ પાંત્રીસ વર્ષ સુધી તો હું બળદ જેવો હતો. એક સવારે ઉઠવું, જમવું, નાવું, ધોવું, ફ્રેશ થવું, કારખાને જવું, ધંધા પાણી કરવા, હરામ ભગવાનનું નામ લીધું હોય તો કોઈ ધાર્મિક કાર્ય, ધાર્મિક અનુષ્ઠાનોમાં ક્યારેય જોડાણો નથી, તો એ તો બળદ પ્રવૃત્તિ હતી ને. ચાલીસ વર્ષ પહેલા મને ગુરુદેવ મળ્યા અને એણે મને ધર્મના માર્ગે વાળ્યો અને હું મારા ભગવાન સાથે જોડાયેલો, કુળદેવી સાથે જોડાયો. તો હવે તો મારું ખરેખર આયુષ્ય તો ચાલીસ વર્ષનું જ કહેવાય ને, બાકીના પાંત્રીસ વર્ષ તો નકામા ગયા. એટલે સંત ખૂબ ખુશ થયા કે ના, મેં યોગ્ય જગ્યાએ ભોજન લીધેલું છે, આનું અન્ન પેટમાં જાય તો બિલકુલ વાંધો નથી, મારામાં પણ સંસ્કાર આવે. ફરી એકવાર તમે શું છો એના કરતાં તમે કોની સાથે છો એ બહુ અગત્યનું છે. હું વારંવાર ઉદાહરણ આપું છું કે ચોખા જો મગ સાથે ભળી જાય તો ખીચડીમાં ખપી જાય, અને એ જ ચોખા જો કંકુ સાથે મળી જાય તો કોકના મસ્તકનું તિલક બની જાય. એટલે આપણે નક્કી કરવાનું છે કે આપણી કંપની કોણ છે, આપણા આપણો આપણા આપણા કોના કોની ગાઈડલાઇન્સ, આપણા કૃષ્ણ સારથી છે આપણો કે શકુની, એ આપણે જોવાનું છે. અને ખાસ તો આ વાત એટલા માટે આજે કે આજ ગઈકાલે સાંજે મેં એક મેસેજ અપલોડ કરેલો છે કે જે ત્રેવીસ હજાર પાઠ આપણા ચંડીપાઠ આપણે જે કરવાના હતા એમાંથી સોળ હજાર પાઠનું લક્ષ્યાંક માતાજીએ પૂરું કરાવેલું છે. હજી સાત હજાર પાઠનું અનુદાન બાકી છે. હું આપ સૌને આહવાન કરું છું કે હવે આપણે બહુ નજીક પહોંચી ગયા છીએ. જો એકવાર કર્મ આપણું લક્ષ્યાંક પૂરું થઈ જાય તો આપણે બીજા દ્રશ્યમાં, બીજી વસ્તુમાં કામે લગાવી જોડી શકીએ.
બીજું ખાસ કે જે પરિવાર બહુ નાનો છે, કે જેને નાનો ઇન the sense કે આપણે આર્થિક દ્રષ્ટિએ એને એમ કહી શકીએ કે હજી એટલા સક્ષમ નથી બન્યા, તેવા ભાઈઓ બહેનોને વિનંતી છે કે આપ સવારનો આજે ભૂદેવો એકસો ને વીસ ભૂદેવો છે એ સવારે જે નાસ્તો કરે છે એનું અનુદાન માત્ર છ હજાર રૂપિયા છે. બપોરે જે જમે છે પ્લસ દક્ષિણા તેનું અનુદાન તેર હજાર રૂપિયા છે. બપોરે ચાર પાંચ વાગે જે નાસ્તો કરે છે અને ચા પાણી પીવે છે એનું અનુદાન માત્ર ત્રણ હજાર રૂપિયા છે અને રાત્રે જમે છે એનું અનુદાન માત્ર દસ હજાર રૂપિયા છે. તો એવું જરૂરી નથી કે તમે આખા દિવસનું બત્રીસ હજાર અનુદાન આપો. મેડ your day. જો સારો દિવસ આવતો હોય, તમારી મેરેજ એનિવર્સરી આવતી હોય, જન્મદિવસ આવતો હોય, મા બાપની પુણ્યતિથિ આવતી હોય, તમારો કોઈ યાદગાર દિવસ હોય તો તમે આખો દિવસ કોન્ટ્રીબ્યુટ કરી શકો છો. પણ ભગવાને કદાચ એટલી ક્ષમતા ન આપી તો શરૂ તો કરીએ, તો નાનામાં નાનું અનુદાન પણ આપ લખાવી શકો છો. એટલે કાલે એક બેને કટ્ટું આપ્યું, ચોખાનું એક કટ્ટું છે, માત્ર પચીસ કિલોનું પણ આપ્યું, પણ પચીસ કિલો આપ્યા ને, એટલે એમ બધાય જોડાઈ શકે છે. એવું જરૂરી નથી કે મોટા છે એટલા જ આવકાર્ય છે, બધા જ આવકાર્ય છે. આપણો પરિવાર છે. આપણે જ્યારે મહાયજ્ઞ શરૂ કરશું ડિસેમ્બરમાં, એ પહેલાં હું એક નાનકડી એવી જાહેરાત કરવાની છે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણે કાંઈ પણ આપી શકીએ. એટલે આવો બધા સાથે મળીને આપણા પરિવાર માટે, સમસ્ત કુત્સસ ગોત્ર પરિવાર માટે આ દુર્લભ અને ગૌરવ ક્ષણો છે. લક્ષચંડી ચોરી આપણે કમ્પેરિઝન નથી કરતા, ચોર્યાસી જાતના બ્રાહ્મણો છે, તો કદાચ આપ તપાસ કરીએ તો કદાચ આવી સચોટ અને સાચી લક્ષચંડી ક્યાંય થઈ હોય એવું સાંભળવા મળ્યું નથી. ખંભલાઈ મને હૃદયથી પ્રાર્થના કરી ફરી એકવાર અમારા બધા માટે કે અમારું બધાયનું મનોબળ ટકી રહે. અમે અને અમારો અમારા આપણા પરિવાર વચ્ચે આપણે જ્યારે બોલીએ છીએ કે ખભે ખભા મિલાવશું તો ખંભલાઈમાં રાજી થશે, તો આપણા પરિવાર, અમારા ટ્રસ્ટી મંડળ, અમારી આખી ટીમ, બધાય વચ્ચે અવિચળ શ્રદ્ધા, સંપ, સહકાર છે. એકલા હાથે કાંઈ ના થાય, બધા જોડાયેલા હોય તો જ તમે આવા મોટા કામ કરી શકો. એટલે ખૂબ આપણી બધા આપણે બધા જોડાયેલા છીએ એટલે માં આપણી સાથે સો ટકા આશીર્વાદથી જોડાયેલી છે. જય અંબા, જય ખંભલાઈ માં, નિશદિન મંગલ કરનારી મારી માની બલિયારી, જય ખંભલાઈ માં.